નવા ખેડૂતને હું પહેલાં તો એ જ કહેવા માગું છું કે ઘર પૂરતું સ્ટાર્ટ કરે, એ ઘરે બથ ન ભરે.
બરાબર બરાબર
બધા બીવે છે કે આમાં ઉત્પાદન નહીં આવે, આમાં ઉત્પાદન નહીં આવે, પણ એમાં કાંઈ ફેર પડતો નથી. 1-2 વર્ષ ન આવડતી હોય ત્યાં સુધી અટવાય માણસ.
બરાબર છે.
હું માસ્ટર ટ્રેનર છું, કોઈ પણને શીખવું હોય તો હું ગમે ત્યારે શીખવાડવા તૈયાર છું, જે કાંઈ સહકાર જોતો હોય.
બરાબર બરાબર
અને એવા કોઈ પડકાર નથી આવતા કે આમાં ન જ થાય.
બરાબર,
ઘર પૂરતું શરૂ કરે તો ઘરના પોતાની ખેતી પોતે મહેનત કરે અને ઝેરવાળું ખાય છે.
સાચી વાત છે.
તો ઝેર મુક્ત ખાવા છોકરાને ઝેર વગરનું ખવડાવવું, આવો સંકલ્પ કરે, વીઘા 2 વીઘામાં શરૂઆત કરે, પછી એને ને એને એમ થાય કે ના ના હવે તો આપણે બધું કરવું છે, કારણ કે આમાં બીજો કોઈ ખર્ચો નથી, બહારથી કંઈ લાવવાનું આવતું નથી.
બરાબર બરાબર બરાબર.
એક મૂંઝાય છે માણસો ક્યાં સાણની ગૌમૂત્રની વાસ આવે એટલે માણસ આગો ભાગે, પણ એ સુગંધ બહુ સારી છે, શરીર માટે બહુ સારી છે, સુગંધ છે.
બિલકુલ. વાસ નથી, એ સુગંધ છે. બિલકુલ. જ્યારે એ વાત સહજ થઈ જાય, જ્યારે તમે એ ખેતી કરવા માંડો તો એ વાસ નથી લાગતી, સુગંધ લાગે.
વ્યાસ હા, મારે અહીંયા વાડીએ બીજા આવે તો આમ નાકે ડૂસો દઈ દે, મને બિલકુલ વાસ નથી આવતી.
બરાબર છે. પણ એની સામે આપણે કેમિકલ વાળી દવા છાંટો તો એમાંય ક્યાં સુગંધ આવે છે? એમાં તો વાસ જ આવે છે.
એમાં વાસ આવે છે, આમાં સુગંધ આવે છે.
બિલકુલ. એટલે આ વસ્તુ છે એ વાસ નથી, સુગંધ છે, એ સમજવું પડશે.
સુગંધ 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 છે.
બિલકુલ.